તો મિત્રો, 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે કૂતરાને ખવડાવી દેજો આ એક વસ્તુ, રાતોરાત તમારું ભાગ્ય ચમકી જશે. તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે તેને સાચવી નહીં શકો. તમારી 7 જન્મોની ગરીબી કાયમ માટે દૂર થઈ જશે. તમે એટલા પૈસા કમાઈ શકશો કે તમે તેને સંભાળી શકશો નહીં. તેની સાથે તમે તમારા સૌથી મોટા દુશ્મનથી પણ છુટકારો મેળવી શકશો. જેઓ તમારી ઈર્ષા કરતા હતા તેઓ પણ તમારા પગ ચાટશે. આખા ગામ અને શહેરમાં તમારી પ્રશંસા થશે. જો તમે ઈચ્છિત પ્રેમ ઈચ્છો છો તો તમને ઈચ્છિત પ્રેમ મળશે. જો તમે પરિણિત નથી તો તમારા લગ્ન થશે. તમારી પર ભગવાન શ્રી કૃષ્ણની એવી કૃપા થશે કે તમારા જીવનમાંથી દુઃખનું નિશાન કાયમ માટે ભૂસાઈ જશે. કારણ કે મિત્રો, જે વ્યક્તિ મકર સંક્રાંતિના દિવસે કૂતરાને ફક્ત આ એક વસ્તુ ખવડાવશે તેના પર ભગવાન શ્રી કૃષ્ણના અપાર આશીર્વાદ રહેશે. જેમને બાળકો નથી તેમનું ઘર ટૂંક સમયમાં ખિલખિલાટથી ભરાઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમારા બધા દેવા ચૂકવાઈ જશે. તમારે ફક્ત એટલું જ કરવાનું છે, 1 4 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે એક વસ્તુ કૂતરાને ખવડાવી દેવાની છે. મિત્રો, દરેક વ્યક્તિ ભગવાનને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરે છે, પરંતુ શું તમે જાણો છો કે જો તમે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવશો તો પણ ભગવાન તેના ભક્તો પર અનંત આશીર્વાદ વરસાવશે. તે તમારા ઘરે દોડી આવશે અને તમારા જીવનમાં આવતા બધા દુઃખ અને સમસ્યાઓને કાયમ માટે દૂર કરશે. જો મિત્રો, મને ખબર છે કે તમે હવે તમારા જીવનમાં આવતા દુઃખોથી ખૂબ જ પરેશાન છો. તમે શક્ય તેટલા બધા પ્રયાસો કર્યા છે પણ દેવા અને દુઃખથી મુક્તિ મેળવી શકતા નથી. મિત્રો, ઉત્તરાયણનો પવિત્ર દિવસ તમારા જીવનમાં આવતા બધા દુઃખોને કાયમ માટે દૂર કરશે. કારણ કે મિત્રો, તમે ખૂબ મહેનત કરી રહ્યા છો. તમે મહેનત કરવામાં કોઈ કસર છોડી નથી, પરંતુ તેમ છતાં તમને યોગ્ય પરિણામ મળતું નથી. કેમ ભગવાનની કૃપા તમારા પર ન હતી? આજના વિડીયોમાં હું ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું. મિત્રો, જ્યારે પણ તમે આ વિડીયો જુઓ છો ત્યારે તમારા ઘરની સ્વચ્છતાનું ખૂબ ધ્યાન રાખો. ઘરને યોગ્ય રીતે સાફ કરો. ઘરના પડદા અને ચાદર બરાબર ધોઈને પાથરવી જોઈએ. ઘરમાં ગંદકી ન રાખો, કારણ કે ભગવાન તમારા ઘરે આવવાના છે. મિત્રો, ભગવાન ફક્ત તે જ ઘરના ઘરમાં પ્રવેશ કરે છે જે ઘર સ્વચ્છ હોય છે. અને મેં તમને પહેલેથી જ કહ્યું છે કે ઉત્તરાયણના દિવસોમાં ભૂત આત્માઓ પણ પ્રભુત્વ ધરાવે છે અને તેઓ ફક્ત તે લોકો પર પ્રભુત્વ ધરાવે છે જેઓ પોતાનું ઘર સાફ ન રાખે. તો મિત્રો, તમે બુદ્ધિશાળી છો, એટલા માટે તમારે ઉત્તરાયણના દિવસે કૂતરાને આ એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. હું તમને હાથ જોડીને વિનંતી કરીશ કે શરૂઆતથી અંત સુધી આ વિડીયોને જોવો, કારણ કે મિત્રો, વિડીયોમાં આપેલી માહિતી કોઈ તમને આપી શકશે નહીં. હું આટલો સંપૂર્ણ અને સચોટ ઉકેલ જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, સૌપ્રથમ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. મિત્રો, તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ હોઈ શકે છે. કોઈને સંપત્તિ સંબંધિત સમસ્યાઓ હશે, કોઈને દેવાની સમસ્યા હશે, કોઈને લગ્ન ન થવાની સમસ્યા હશે, કોઈને બાળક ન હોવાની સમસ્યા હશે, કોઈને ઝઘડાની સમસ્યા હશે, કોઈને દુશ્મનો અને ઈર્ષાળુ લોકોનું દુઃખ હશે. તો મિત્રો, હું આ બધા માટે એક ઉપાય લાવ્યો છું. જો તમે માત્ર એક વસ્તુ ઉત્તરાયણના દિવસે કૂતરાને ખવડાવશો તો તમારી તમામ સમસ્યાઓ જડમૂળમાંથી ખતમ થઈ જશે. પછી ભલે તમે કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા હોવ તો તેમાંથી તમને રાહત મળશે, સાથે જ તમારું દેવું કાયમ માટે ચૂકવાઈ જશે, તમને દેવાથી મુક્તિ મળશે. જે લોકોના લાંબા સમયથી લગ્ન નથી થઈ રહ્યા તો તેનું પણ નિરાકરણ ઉપાયથી જલ્દી આવી જશે. મિત્રો, જેઓ ધન પ્રાપ્તિ ઈચ્છે છે, જેમનો ધંધો અને નોકરી સારી રીતે ચાલી રહ્યો નથી અથવા જેઓ ઓછી મહેનતથી વધુ પૈસા કમાવવા માંગે છે. જુઓ, બધાને પૈસા જોઈએ છે. પૈસા વગર જીવનનું ગાડું આગળ વધતું નથી. મિત્રો, જો પૈસા હોય તો માન હોય છે, જો પૈસા હોય તો પરિવારમાં પણ માન હોય છે, જો તમે કમાવો છો તો ઘરમાં પણ માન હોય છે, જો તમે કમાતા નથી તો ઘરમાં પણ માન નથી. બહારની દુનિયા ભૂલી જાઓ. એટલા માટે પૈસા કમાવવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમે મહેનત તો કરો છો, પણ તેમને તેનું વળતર એટલું મળતું નથી. મિત્રો, મહેનતની સાથે સાથે ભગવાનના આશીર્વાદ હોવા જરૂરી છે. જેના પર ભગવાન પોતાના આશીર્વાદ વરસાવે છે તે બેઠા બેઠા પણ મહિને લાખો અને કરોડો રૂપિયા સરળતાથી કમાઈ શકે છે. તેથી તેમના આશીર્વાદ હોવા જરૂરી છે. સાથે જ મિત્રો, જો તમે આ એક વસ્તુ કૂતરાને 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે ખવડાવશો તો તમારા દુશ્મનોથી તમને છુટકારો મળશે. સાથે જ તંત્ર મંત્ર, જાદુ ટોણા અને લોકોની ખરાબ નજરથી તમને છુટકારો મળશે. કારણ કે મિત્રો, તમે બધા જાણો છો કે કૂતરો છે ગુરુ કાલભૈરવનું વાહન છે. અને જો તમને ઉત્તરાયણના દિવસે કૂતરાને માત્ર આ એક વસ્તુ ખવડાવશો તો બાબા કાલભૈરવનાથના અનંત આશીર્વાદ તમને મળશે અને જીવનમાં આવતી તમામ સભ્યાઓનો સામનો તમે સરળતાથી કરી શકો એવી તાકાત તમને માત્ર આ એક વસ્તુ ખવડાવવાથી પ્રાપ્ત થશે. પહેલી વસ્તુ છે જે બીમારીને દૂર કરવા માટે છે. જુઓ, આજકાલ લોકોના દવાખાના અને હોસ્પિટલોમાં લાખો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે. જો કોઈને ગંભીર બીમારી થાય છે તો 1 કે 2 લાખ નહીં, પણ 10થી 12 લાખ સરળતાથી ખર્ચ થઈ જાય છે. જો કોઈ ગંભીર રોગ હોય તો તેની સારવાર માટે તમારે ઉધાર લેવું પડે છે. તો મિત્રો, આ સમસ્યાથી દૂર રહેવા માટે તમારે માત્ર એક વસ્તુ 14 જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે કૂતરાને ખવડાવવાની છે.
પછી તમે જોશો કે તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહેશે. જો કોઈ રોગ હોય તો તે પણ દૂર થઈ જશે. તમને એક ચમત્કારિક પરિવર્તન દેખાશે. તેથી આ ઉપાય ખૂબ ધ્યાનથી સાંભળો. આ દિવસમાં કરવામાં આવેલા પુણ્ય 1000 ગણા, લાખ ગણા વધી જાય છે. જો તમે 1 રૂપિયો દાન કરશો તો ભવિષ્યમાં તમને લાખો અને કરોડો રૂપિયા મળશે. મિત્રો, જો તમે કોઈને એક રોટલી ખાવા માટે આપો છો તો મિત્રો, ભવિષ્યમાં તમને તે તમારા બાકીના જીવન માટે વાનગીઓના રૂપમાં મળશે. તો આવી સ્થિતિમાં મિત્રો, તમારે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવી પડશે. તે શું છે? ધ્યાનથી સાંભળો મિત્રો, જો તમે કોઈ જગ્યાએ બીમાર કૂતરા જુઓ છો, કોઈને ખંજવાળ આવી રહી છે અથવા કોઈને કોઈને ઈજા થઈ હોય, કોઈને ને કોઈ તકલીફ હોય, તો એવા કૂતરાને શોધો. જો તમારી આસપાસ કોઈ એવો કૂતરો હોય જે બીમાર હોય, જો તમને તે ન મળે તો મિત્રો, પશુ દવાખાને જાઓ, ત્યાં તમને ઘણા એવા કૂતરા જોવા મળશે જે બીમાર હોય. મિત્રો, તમારે તે બીમાર કૂતરાઓને ભગવાનનો કોઈ પણ પ્રસાદ દૂધમાં ભેળવીને ખવડાવો. જી હા મિત્રો, ભગવાનનો કોઈ પણ પ્રસાદ દૂધમાં ભેળવીને ખવડાવો અને તમારી શ્રેષ્ઠ મદદ કરો. જો તમારી આસપાસ કોઈ કૂતરો હોય જેના પગમાં ઈજા થઈ હોય તો મેડિકલ સ્ટોર પર જાઓ અને દવા લો અને તે કૂતરાને દૂધમાં દવા ભેળવીને આપો. જો તમારા કારણે તે કૂતરાની બીમારી મટી જાય તો મિત્રો, સમજો કે તમે હવે તમારું જીવનના નિરોગી રીતે જીવી શકશો અને તમારા મોટામાં મોટા રોગ પણ દૂર થઈ જશે. સૌથી મોટી સમસ્યા, સૌથી મોટી બીમારી દૂર થઈ જશે. મિત્રો, જો તમારી આસપાસ કોઈ બીમાર કૂતરો ન હોય તો પશુચિકિત્સા હોસ્પિટલમાં જાઓ, ત્યાં જાઓ અને કંઈક દાન કરો. ત્યાંના ડોક્ટરને પૂછો, જો કોઈને કોઈ વસ્તુની જરૂર હોય, જો કોઈ કૂતરાને દવાની જરૂર હોય તો તે જરૂર પૂરી કરો અને પાછા આવો. ખાસ આ કરો, ભગવાનની કૃપાથી, બાબા કાલભૈરવની કૃપાથી તમારી બીમારી મટી જશે. મિત્રો, જે વ્યક્તિ આ ઉપાય કરશે તેની બીમારી પણ ખૂબ જ જલ્દી મટી જશે. હવે આગળનો ઉપાય છે મિત્રો, પોતાને દુશ્મનોથી બચાવવા માટે. જુઓ, દરેક વ્યક્તિ દુશ્મનોથી પરેશાન છે. કોઈના ઘરમાં દુશ્મન છે તો કોઈના પડોશમાં દુશ્મન છે, કોઈનો પોતાનો મિત્ર દુશ્મન છે. મિત્રો, દરેક વ્યક્તિ કાળી નજરથી પરેશાન છે. તંત્ર મંત્ર, જાદુટોણા, શું તમે પણ ટોટકાથી પરેશાન છો? અને જો તમે પણ તમારા દુશ્મનોથી પરેશાન છો, તમે સખત મહેનત કરો છો, પરંતુ તમારા દુશ્મનો કાળા જાદુ અને ખરાબ નજરથી તેને રોકી દે છે, તો હું તમને એક ઉપાય જણાવી રહ્યો છું, તમારે તે કરવું જ જોઈએ. કાળી માતાના મંદિરે જાઓ. હા મિત્રો, કાળી માતાના મંદિરે જાઓ અને ઘરેથી 2 રોટલી તમારી સાથે લઈ જાઓ. હા, ઘરેથી 2 રોટલી બનાવો અને તેને તમારી સાથે લઈ જાઓ અને તે રોટલી ઉપર ઘરે જ લોટનો દીવો બનાવો અને તેને કાળી માતાના મંદિરમાં રાખો અને તે દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી થોડા સમય પછી બંનેને તમારી સાથે પાછા લાવો.
અને તે રોટલી મંદિરની બહાર જે પણ કૂતરો દેખાય તેને ખવડાવો. હા, તે રોટલી મંદિરની બહાર જે પણ કૂતરો દેખાય તેને ખવડાવો. આ ઉપાય કરવાથી પછી ભલે તે દુશ્મનોની ખરાબ નજર હોય કે કાળો જાદુ હોય કે મેલી વિદ્યા, બધું દૂર થઈ જશે. મિત્રો, તમારા ઘરની રોટલી માતાજીને ચઢાવ્યા પછી તમારે તે કૂતરાને ખવડાવવી પડશે. તમે જોશો કે કોઈ પણ તંત્ર મંત્ર શત્રુ તમને પરેશાન કરી શકશે નહીં. હવે જાણીએ ધન પ્રાપ્તિ માટેનો ઉપાય. મિત્રો, તમને વ્યવસાય અને નોકરીમાં પ્રગતિ મળે, તમારા પરિવારમાં ક્યારે ધનનો અભાવ ન રહે, તમારા સાત જન્મોની ગરીબી કાયમ માટે દૂર થાય, જે ઈચ્છો છો તે તમને પ્રાપ્ત થાય, બંગલો, ગાડી બધું પૈસાથી આવે છે. મિત્રો, બંગલો હોય કે ગાડી, બધું ધનથી આવશે. તો ધન પ્રાપ્તિ માટે હું તમને એક નાનો ઉપાય જણાવી રહ્યો છું. તમારે શું કરવાનું છે? ઉત્તરાયણના દિવસે ખીર બનાવો. મિત્રો, ઘરની કોઈ પણ સ્ત્રીને કહો ખીર બનાવે. સાબુદાણાની ખીર તૈયાર કરાવો. ખીર ખૂબ સારી રીતે તૈયાર કરાવો. ખીરમાં કેસર નાખવાનું ભૂલશો નહીં. ખીરમાં કેસર નાખો અને એક બીજું જે કંઈ ઉમેરવું હોય તેમાં બદામ, પિસ્તા ઉમેરો અને પછી રાત્રે પૂજા દરમિયાન ભગવાનને તે ખીરનો ભોગ ચઢાવો. પૂજા યોગ્ય રીતે કરશો અને ભગવાનને કહેશો કે અમારા ઘરની ગરીબીનો નાશ કરો અને ધન પ્રાપ્તિ માટે આવતી સમસ્યાઓ દૂર કરો. અને પછી મિત્રો, તમારે આ ખીરનો ભોગ કોઈપણ કાળા કૂતરાને આપવો જોઈએ. મિત્રો, સૌપ્રથમ તે ખીર ઘરના સભ્યોને વહેંચો. ઘરના બધાએ તે ખાવી જોઈએ, પછી તેને કૂતરાને ખવડાવવી જોઈએ. જ્યારે કૂતરો ખીર ખાઈ લેશે ત્યારે સમજવું કે તમારા ઘરમાં હવે ધનની વર્ષા થવા જઈ રહી છે. ભગવાનના આશીર્વાદથી અપરંપાર ધન આવશે. મિત્રો, તો બસ આ ઉપાય કરો. હવે આગળનો ઉપાય છે તે છે લગ્ન માટેનો ઉપાય. જે પરિણિત નથી તેમના લગ્ન ખૂબ જ જલ્દી થશે. જે પ્રેમ લગ્ન કરવા માંગે છે તેમના પ્રેમ લગ્ન થશે. જો કોઈ અવરોધ આવે તો તે પણ દૂર થશે. પરંતુ તે પહેલા હું તમને કેટલીક સાવચેતીઓ જણાવી રહ્યો છું. હા, હું તમને કેટલીક સાવચેતીઓ જણાવી રહ્યો છું, ખૂબ ધ્યાનથી સાંભળો. આ દિવસોમાં ભૂલથી પણ કોઈ પણ જીવને નુકસાન કે હાનિ ન પહોંચાડો. પછી ભલે તે કૂતરો હોય, બિલાડી હોય કે ગાય, કોઈ પણ જીવ હોય, તમારે તેને હાનિ ન પહોંચાડવી જોઈએ, તેને નુકસાન ન પહોંચાડવું જોઈએ. ખાસ કરીને આ વાત ધ્યાનમાં રાખો, તેને નુકસાન ન પહોંચાડો મિત્રો, નહીંતર જો તમે પ્રાણીઓને નુકસાન પહોંચાડશો તો ભગવાન ગુસ્સે થશે. ફક્ત આટલું ધ્યાનમાં રાખો કે ભગવાન દરેક જીવો પર ખૂબ આશીર્વાદ વરસાવે છે અને જો તમે તે જ જીવોને નુકસાન પહોંચાડો છો તો ભગવાન ચોક્કસ ગુસ્સે થશે.
હવે આગળની વાત ધ્યાનથી સાંભળો જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, મેં તમને બીમારી માટે, સંપત્તિ માટે અને લગ્ન માટે ઉપાયો જણાવ્યા છે. હવે આગળનો ઉપાય છે જે દેવામાંથી મુક્તિ મેળવવાનો છે. આપણે દેવાથી શા માટે પીડાઈએ છીએ? દેવું આપણને કેમ છોડતું નથી? ઘણા લોકો એવા છે જે ફક્ત વર્ષો જ નહીં, પરંતુ પોતાનું આખું જીવન દેવામાં વિતાવે છે. એવું કેમ છે? કારણ કે તેમના પાછલા જન્મમાં કરેલા ખરાબ કર્મો આ જન્મમાં ભોગવી રહ્યા છે, જે તેઓ આ સમયે પણ સહન કરી રહ્યા છે. તો મિત્રો, આ કર્મ દૂર ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. તો જો આ બોજ દૂર કરવો હોય તો મિત્રો, તમારે કેટલાક ખાસ ઉપાયો કરવા પડશે, જેમાં તમારે ઉત્તરાયણના દિવસે કૂતરાને એક વસ્તુ ખવડાવવી જરૂરી છે. હું તમને જે કહું છું તે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. જેમ જેમ તમે કૂતરાને આ નાની વસ્તુ ખવડાવશો, તમે જોશો કે તમારું દેવું ખૂબ જ જલ્દી ચૂકવાઈ જશે. મિત્રો, તે કેવી રીતે ચૂકવવામાં આવશે હું તમને બધી માહિતી આપી રહ્યો છું. મિત્રો, તમારે 11 રોટલી બનાવવી પડશે. હા, તમારે 11 રોટલી બનાવવી પડશે. 11 રોટલી બનાવ્યા પછી તે 11 રોટલી કોઈપણ સ્ત્રીને આપો, પછી ભલે તે તમારી પત્ની હોય, તમારી માતા હોય કે તમારી બહેન હોય, તેને આપો. પરંતુ હા, તે એક પરિણિત સ્ત્રી હોવી જોઈએ અને તે રોટલી એક પરિણિત સ્ત્રીને આપો. અને જે વ્યક્તિને દેવું છે તેને સ્ત્રી સામે ઊભા રાખો અને તે સ્ત્રીને કહો કે તે માથાથી પગ સુધી 21 વાર ગોળ ફેરવે. સ્ત્રીને રોટલી 21 વાર ઉપાડવી પડશે અને 21 વાર નીચે ઉતારવી પડશે અને પછી આ રોટલીને સારી રીતે ચોળીને ઝીણું ચૂરમું કરી નાખો, પછી તેમાં દૂધ નાખો. મિત્રો, હવે તમારી પાસે દૂધ અને રોટલી હશે, તેને કૂતરાની પાસે લઈ જાઓ અને બધા કૂતરાઓને ખવડાવો. આ દૂધ રોટલીનો એવો ચમત્કાર થશે કે ધીરે ધીરે તે વ્યક્તિનું દેવું દૂર થઈ જશે અને ખૂબ પ્રગતિ કરશે. મિત્રો, જ્યારે આ ઉપાય ઉત્તરાયણના દિવસે કરવામાં આવે છે ત્યારે વ્યક્તિ પરનું દેવું ખૂબ જ ઝડપથી દૂર થઈ જાય છે. તેથી તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ, જેથી તમારા પર જે બધું દેવું છે તે દૂર થઈ જશે. મિત્રો, ખાસ નોંધ, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિધાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. તો મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.